એ કાળિયા.
હવે એમનો કેતો.
કેમ કેમ?
અરે એમ
મારો છો એટલા કીધું મેં.
અહીંયા અમારા ગામમાં કાળિયા ભીલની કોઠી છે. કાળિયો તો કહેવાનું જ નહીં.
ક્યાં છે? ક્યાં છે કોઠી?
આમ છે ઓલી બાજુ મંદિરમાં.
કહેવાય જ ને, શું કામ ન?
નહીં કહેવાનું અમારા ગામમાં ભલે તું.
હું તો તને
હેલો મિત્રો, કેમ છો? મજામાં જ છો મિત્રો? અમે પણ ખૂબ જ મજામાં છીએ અને આજે તો ખૂબ જ આનંદ થયો કે અમે વાડીએ બેઠા હતા. અમારો જે મેળો છે અહીંયા, અને નાનજીભાઈ અને વિપુલભાઈ છે એ અમારી વાડીએ આવ્યા. આમ જોઈએ તો નાનજીભાઈ છે મહુવા તાલુકાનું એક ગામ છે ગઢડા, અને એ આમ જોઈએ તો અમારા સબસ્ક્રાઈબ તરીકે જ અમને ઓળખે છે. પહેલાં કોઈ મુલાકાત હતી નહીં, તો એ કે પરવીનભાઈને મળવા જવું છે, તો એ અમને બધાને મળવા આવ્યા છે. તો આપણે એમની સાથે વાત કરશું.
સીતારામ.
સીતારામ. વિપુલભાઈ, તમે નાનજીભાઈને લાવ્યા છે એમ ને અમારા સમજી? મને એમ હતું કે નાનજીભાઈ પોક છે નહીં કે મેસેજમાં વાત કરી કે તમારે ઘરે આવવું છે એમ, પણ તમે લઈને આવ્યા એટલે સારું કહેવાય. હા, કેવું લાગ્યું નાનજીભાઈ એનું દ્રશ્ય?
મજા આવે તમારી વાડીએ.
એમ ને?
મેળાની વિઝિટ કરી બધાય મેળાની.
એ કે તમે ત્રણ મેળા પહેલા મેં એક વિડીયો કીધું, મેં કીધું અમારે અલગ અલગ મેળા છે, તો એ કે એ કે હું હાથે આવીને જોઈશ, તો એ આવ્યા અને જોયો.
હું હાથે આવીને વિઝિટ કરી લે.
કેટલા મેળા જોયા તમે?
ત્રણ મેળા જોયા.
ત્રણ મેળા જોયા. હજી એક છે પણ એ તમને બતાવવા નથી, એ અમે વિડીયો બતાવશું, નકર તમે આ વિડીયો ન જોવો અમારા.
હા, એ વાત સાચી.
બરોબર ને વિપુલભાઈ?
હા, બરાબર છે, બરાબર.
તો મિત્રો, હવે અમારા સબસ્ક્રાઈબ શ્રી નાનજીભાઈને, અને આ તો અમારા પરમ મિત્ર છે, ઘણો ટાઈમથી ઓળખતા, તો એમને ઊંચા કોટડા દર્શન કરવા માટે જવું છે. તો અમે બધા છે ઊંચા કોટડા દર્શન કરવા માટે જવાના છીએ. ફરી વખત પાછા અહીંયા વાડીએ આવવાના છીએ. તો વિડીયોની અંદર આગળ બન્યા રહેજો. ચાલો આગળ જઈએ. જવું છે ને ઊંચા કોટડા?
હાલો જઈએ.
હાલો હાલો. ભાઈ કઈ કરે છે? હાલ હાલ, ઊંચા કોટડા આવવું છે ને?
હા, ઊંચા કોટડા જવાનું છે.
હાલો તો હાલો.
હાલો હાલો.
તો હાલો મિત્રો, ઊંચા કોટડા જઈએ છીએ, તો મળીએ આગળ વિડીયોમાં.
હાલો.
તો જુઓ, ભરતભાઈ આવી રહ્યા છે. હું અને ભરતભાઈ જવાના છીએ બે કોટડા.
હાલો મિત્રો, તો હવે આપણે જઈએ ઊંચા કોટડા. જઈ જાઓ.
જય માતાજી મિત્રો, તો અમે ઓલરેડી ઊંચા કોટડા પહોંચી ગયા હતા અને અહીંનું દ્રશ્ય જોઈને અમને બધા અતિ આનંદ થયો. તો બધા છે એ અમારા સબસ્ક્રાઈબ નાનજીભાઈ અને હું છે એ રસ્તામાં ચાલ્યા આવતા હતા અને રિયાન્સી મારી સાથે હતી.
તો તડકો પણ ખૂબ જ હતો. તો અમે એક બાજુ જે સાઈડો હતો ત્યાં ધીમે ધીમે ચાલ્યા આવતા હતા. અમને સામી મળી ફોર વ્હીલ, તો રિયાન્સીબેન ફોર વ્હીલ જોવા રહી ગયા. નાનજીભાઈ પણ છે આજુબાજુ નજર કરે છે કે કેવું છે દ્રશ્ય, અને અમને પણ ખૂબ જ આનંદ થતો હતો. ઊંચા કોટડા ઘણો સમયથી અમે ગયા નહોતા. તો નાનજીભાઈ, વિપુલભાઈ, ભરતભાઈ અને અમે બધા છે ચાલીને ઊંચા કોટડા મંદિરે પહોંચી ગયા. આજુબાજુ છે દુકાનો બધા એ છે વ્યવસ્થિત સામાન ગોઠવી દીધો, કેમ કે હવે ચૈત્રી પૂનમ આવવાની છે. તો મિત્રો છે એ અમે મંદિરે પહોંચી ગયા અને હવે અમે અગરબત્તી કરતા હતા. નાનજીભાઈ અગરબત્તી કરી લીધી હતી ને મેં અગરબત્તી કરી અને શ્રીફળ વધેરવા જતો ત્યાં નાનજીભાઈ પહોંચી ગયા શ્રીફળ વધેરવા. તો નાનજીભાઈ છે એ શ્રીફળ વધેરે છે, ત્યારબાદ છે મારે શ્રીફળ વધેરવાનું છે. તો ચામુંડા માતાની જય બોલાવી અને મેં શ્રીફળ વધેર્યું મિત્રો. ચામુંડા માતાની જય બોલાવી અને શ્રીફળ વધેરી નાખ્યું મિત્રો. તો શ્રીફળ છે તૂટતું નથી, હું વિચારતો હતો કે કઈ રીતે તૂટશે, અને શ્રીફળ છે ઓલરેડી વધેરાઈ ગયું છે. ચામુંડા માતાનું નામ લઈ અને મેં શ્રીફળ વધેરી નાખ્યું છે. જો મિત્રો, તો મેં શ્રીફળ વધેરી નાખ્યું છે. વાહ, તો સરસ શ્રીફળ મેં વધેરી અને મેં પાછું જબલાની અંદર નાખી દીધું છે. હવે મિત્રો આગળ ચામુંડા માતાના દર્શન કરી લઈએ અમે. તો દર્શન કરવા માટે હું શ્રીફળ લઈ અને જતો હતો. નાનજીભાઈ છે ત્યાં પહોંચી ગયેલા હતા, એ મારી રાહમાં હતા. તો હું અને નાનજીભાઈ, વિપુલભાઈ, ભરતભાઈ બધા મારી રાહમાં હતા. તો અમે છે મંદિરની અંદર છે પગથિયાએ દર્શન કરી અને અંદર જતા હતા. વિપુલભાઈ છે સૌથી આગળ છે, નાનજીભાઈ છે એ દર્શન કરે છે. રિયાન્શીને મારી સાથે રાખવાની હતી એટલે અમે થોડાક પાછળ હતા. મંદિરની અંદર બધા દર્શન કરવા માટે ગયા. જયસુખભાઈ છે હવે નાથી દર્શન કરી અને અમારા ગામનું રામજી મંદિર છે ત્યાં અમે આવી ગયા છીએ. વિપુલભાઈ, જયસુખભાઈ અને નાનજીભાઈ છે દર્શન કરે છે અને અમે પાછળ છીએ. એ લોકોના દર્શન કરતા હતા, અમે ઊભા હતા કે એ દર્શન કરી લે પછી અમે દર્શન કરીએ. તો મિત્રો તમે જોવો છો કે રામ લક્ષ્મણ અને સીતાની મૂર્તિ છે એ રામજી મંદિરની અંદર લગાવેલ છે અને સરસ મજાનું અતિ આમ ઠંડક પ્રદાન કરતું મંદિર એટલે રામજી મંદિર અમારા ગામની અંદર. અને તમને જો શાંતિનો અનુભવ થાય તો જ બકે રામજી મંદિરે, તો અવશ્ય આવજો રામજી મંદિરે. હવે અમે રામજી મંદિરેથી થોડાક આજુબાજુનું જે દ્રશ્ય હતું એ જોઈ અને ત્યાંથી નીકળી ગયા મિત્રો. તો હવે ત્યાંથી નીકળી પણ રિયાન્શીબેને પણ ચંપલ પહેરી લીધા છે. હવે અમે બધા ખૂબ જ તડકો હતો એટલે એક રસનો આનંદ લેવા, શેરડીનો રસ પીવા માટે છે એ અમે એક જગ્યાએ બેઠા. તો મિત્રો બધા જો રસ પીવે છે, નાનજીભાઈ, ભરતભાઈ, જયસુખભાઈ અને આ બાજુ હું રિયાન્શીને રસ આપી અને હું પણ ધીમે ધીમે પીવા લાગ્યો, કેમ કે મને પણ તડકો ખૂબ જ લાગ્યો હતો. આ બધા છે ઝપટ બોલાવવા માંડ્યા. જો નાનજીભાઈ તો આ હા, એને પણ અતિ મોજ આવી ગઈ છે. એ કે થોડોક પાવડર નાખ્યો એટલે મેં પાવડર નાખ્યો. રેન્જબેનને પણ થોડોક નાખો નતો ને ઘણો બધો પડી ગયો. લ્યો, કેટલો બધો પાવડર પડી ગયો. તો મસાલો છે એ અમે પાવડરનો મસાલો છે એ અંદર નાખી દીધો છે અને હું ને રિયાન્શી છે ઝપટ કરી રસ વ્યવસ્થિત મિક્સ કરી. રિયાન્શી જો પીવા જ મળી અને મેં પણ મિક્સ કરી લીધો અને હવે હું પણ રસ પીવા માંડ્યો. ત્યાંથી પછી નીકળી ગયા અમે. રિયાન્શીબેનના ભાઈઓ માટે એક સાયકલ લેવાની હતી.
એટલે અમે સાયકલ ખરીદી કરતા તો રેન્સી કે મારે આ લેવું, આ લેવું, આ લેવું, કયું લેવું? તો એને વિપુલભાઈ કે આ લઈ ગયો, આ લઈ ગયો એમ કરતા હતા. તો હું છે એ નિરીક્ષણ કરતો હતો શું લેવું છે એને. તો એને ઘોડાગાડીવાળી સાયકલ લેવી હતી, આ બાજુ છે એ ઘણી બધી એને વસ્તુ લેવી હતી, પણ એવી બધી વસ્તુઓ છે રિયાન્સીબેન માટે હતી જ હતી ઓલરેડી, એટલે મેં એને લઈ દીધી નહીં. અને વિપુલભાઈ કે આ લેવું, એને છે એ પ્રોત્સાહિત કરતા હતા કે આ લે, આ લે, એટલે મને કહે ને પછી મારે જે લેવાની હતી એ વસ્તુ મેં છે એ દુકાનદારને કીધું અને એ વસ્તુ એમને કાઢી આપી. જુઓ મિત્રો, આ વસ્તુ મારે રિયાન્સીબેનના બંને ભાઈઓ માટે લેવાની હતી મિત્રો.
હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો મિત્રો? અમે ઓલરેડી દર્શન કરી અને કોળની અંદર જે અમારા ગામનો જે કોળ કહેવાય, દરિયાની અંદર જે દરિયો ખાલી થઈ જાય ને જે જગ્યા વધે એ કોળની અંદર અમે આવી ગયા છે. અને બધા છે પોતપોતાની, તો અહીંયા અમે અમારી ગાડી મૂકી દીધી. વિપુલભાઈ, નાનજીભાઈ ને ભરતભાઈ ને જસુભાઈ ને બધા ગોઠવાઈ ગયા, પોતપોતાની ગાડી છે એ મૂકી આવ્યા. રિયાનજીબેન છે એ પોતાનો તડકો લાગ્યો એટલે કંઈક વિચારી રહ્યા છે કે હું છું છે. આ બધા ઊભા છે અને જોવે છે. તો આ રીતે બધા ગાડી મૂકી દીધી. રિયાનજીએ પણ કંઈક આ રમકડું લીધું છે. હું લીધું રિયા? રિયા આવું કોને હાટો લીધું હે રિયા? તો રિયાબેન છે એ મુજાઈ ગયા તડકાના ને આ બધા કંઈક ઊભા થાય એટલે વિચારતી હતી. તો મિત્રો, આ અમારા ગામનો કોળ કહેવાય ને, દરિયો અત્યારે ખાલી થઈ ગયો છે અને મચ્છીમારો છે એ મચ્છી પકડવા માટે જતા રહ્યા છે. ઓલા પણ તમે જોઈ રહ્યા છો કે દરિયાની અંદર જે બોટ હાલી રહી છે, જો હોડકું મચ્છી પકડવા માટે. તો ઝાંખું ઝાંખું મિત્રો બતાય છે અત્યારે. નજીક આવે તો આપણે વધારે સરળતાથી જોઈ શકીએ. ચાલો મિત્રો, નાનજીભાઈ તમે શું લીધું?
મેં કાંઈ નથી લીધું, કાંઈ નહીં લીધું.
કંઈક તો લીધું છે, કંઈક લીધું મિત્રો.
મેં ગધા લીધી, ગધા.
બધા છે એટલો બધો ઊંચા કોટડાની અંદર દરિયાની અંદર છે એ પોતપોતાના જગ્યા એમ કહેવાય ને વાડા રાખી લીધા ને અને એ મંડપ નાખીને અત્યારે રહી ગયા. એટલે દરરોજ છે એ સવારમાં આવીને મંડપ નાખી દે. અને અત્યારે મોટા ભાગની એવી સુવિધા થઈ ગઈ છે કે વાહન હારે આખો ટૂંકમાં જે એનો સ્ટોલ હોય એ આખો સ્ટોલ એની હારે વાહન સાથે આવી જાય અને સ્ટોલ નાખી દે સવારથી જ્યાં સુધી દરિયો ખાલી રહે ત્યાં સુધી. ચાલો જોઈએ.
એ કાળિયા, એ કાળિયા, એ કાળિયા, કેમ કેમ તારો છો એટલા કીધું મેં.
વિપુલભાઈ, તો આ અમારા ગામમાં હવે એમનો કેતો અરે એમ કેમ એટલે અહીંયા અમારા ગામમાં કાળિયા ભીલની કોઠી છે. કાળિયો તો કહેવાનું જ નહીં તારે.
ક્યાં છે, ક્યાં છે ખોટી?
આમ છે ઓલી બાજુ મંદિરમાં નહીં કહેવાનું અમારા ગામમાં.
કહેવાય જ ને, શું કામ ન કહેવાય? તો હું તો તને કહું છું, તને કહું હું તો.
ભલે તું ભલે મારા ઓલા પણ મળવા આવ્યો હોય તોય તે ગઢડા તું ભલે.
હા, હું તને કહું પણ ને દૂધ એ બહાર નીકળે, ઘરની બહાર નીકળે ગાડી દૂધ લેવા આવે કે તમે દૂધ
તો નાનજીભાઈ છે બધાને મોજ કરાવી રહ્યા છે.
પાણીમાં ઈ કે પાણી નાખો એમ. એ કે તો તમે કેમ શા કેમ બનાવો? એ કે શા તો અમે દૂધમાં કે પાણી નાખીને ચા નાખીને એવી રીતે બનાવી, પાણી નાખી, દૂધ નાખી, ચા નાખી. તો કે એ કે પાણી નહીં નાખો, પાણી તો હું નાખું. એ કે પાણી તો એ કે હું નાખું.
હાલો મિત્રો, તો કોળમાંથી અમે જઈ રહ્યા છીએ.
તો મિત્રો, અમે કોળની અંદર થોડાક આગળ આવ્યા તો આ રીતે સ્ટોલ તમને પહેલાં વાત કરીએ એમ જો બધાએ પોતપોતાના સ્ટોલ છે અહીંયા લગાવી દીધા છે. ખૂબ જ અતિ સુંદર અને જે ચૈત્રી પૂનમની અંદર આમ અતિ આનંદ આવશે, બધાને કંઈક લેવાનું મન થઈ જાય એવા સ્ટોલ છે એ લગાવી દીધા. હવે અમે છે એ પોતપોતાની બાઇક લઈ અને ત્યાંથી આગળ જતા હતા રસ્તાઓમાં. તો તમે જોઈ શકો છો મસ્ત કોળ છે. તો તમે પણ અવશ્ય આ ઉનાળાની અંદર એક મુલાકાત લ્યો.
ઊંચા કોટડાથી આવી ગયા અને ખૂબ જ ભૂખ લાગી એટલે હાથ પગ કાંઈ ધોયું નહીં, હાથ ધોયા ખાલી, પગ ધોયા નથી. એમને જમવા બેસી ગયા. જમવાનું બનાવેલું હતું ત્યાં નાનજીભાઈ, જસુભાઈ, ભરતભાઈ બધા છે જમવા બેસી ગયા છે. મજા આવે ને ઊંચા કોટડા?
હા,
આને બહુ ભૂખ લાગી એવું લાગે છે, કાળિયો કાળિયો કરીને.
બહુ ભૂખ લાગી હતી એટલે બેસી ગયો. જો.
આ બધા નાળિયેર ખાવાની ઈચ્છા છે, હવે બધા જમી લીધું.
પીવાની.
પીવા છે કે ખાવા છે?
હા, પીવાની છે, પીવાની.
આને હજી નાળિયેર પીવા છે. તો મિત્રો અહીંયા જે વાહડો છે આનાથી નાળિયેર પાડવાનું છે. આ દાંતડું વળી ગયેલું છે જો નાનજી, આનથી જ નાળિયેર પાડી.
હેરખું રાખો, હેરખું રાખો.
આપણે નાનજીભાઈ નાળિયેર ચડાવીએ ધ્યાન થોડા નાળિયેર ચડતા કેમ ના ટ્રાય કરવા હાલો ને ધક્કો મારી.
ના ભાઈ, મને ક્યાં આવડે? ના ના ના, અહીંયા ટ્રાય કરું, કેમ લાગે? અહીંયા ક્યાં નારિયેળ છે?
નાળિયેર તો છે જ બધે.
અહીંયા છે, અહીંયા છે. હા છે તો ખોટું હું છોડવું એમ ભાઈ ને? હે,
એવું થોડું હોય વાહડું હોય તો ન ચડે.
હા, પણ તો હું છોડવું એમ ભાઈ?
નાળિયેર બધા ઘણા બધા પાડી દીધા છે અહીંયા.
અહીંયા છે,
ક્યાં છે? કેટલા પડ્યા નાનજીભાઈ?
2 3 4 8 છે, 8.
એવું છે. હાલો, બહુ તડકો છે હો મિત્રોને. અહીંયા કઈ ઠંડુ મળે નહીં એટલે પછી નાળિયેરનો ઉપયોગ કરવો પડ્યો અમારે.
હા, નારિયેળ પીવા.
તો અમારે એક શું કહેવાય નવરાત્રી રહી છે અને નોરતાનો ઉપવાસ કરે છે, એના માટે અમારે નાળિયેર પાડવા પડ્યા. એને તો વાસવા જો
ભાઈ, એને ક્યાં જવું વાસીને હવે?
કેમ એને નોકરી ન લેવી હોય?
ના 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 ના, નોકરી મળી ગઈ ને હવે.
કેમ તમારે નોકરી લેવી?
એને મળી ગઈ, એને મળી ગઈ હવે.
આ પાણીમાં પગ દેવડાવવાનો હતો
એટલે હું ગામડામાં જ મોટો છું સાહેબ.
એવું છે.
હા, તમે આમ તમે ક્ષેત્ર એવી નહીં યાર આવે.
હવે આ ભરતભાઈ છે એ ઓલું લાવી નાખે ને પછી પડી.
હું લાગી
દાદા મોળું પાણી છે
હા,
એવું નથી, નાળિયેર મોળો નથી અહીંયા, પણ નાળિયેર કાસા પડી ગયા એવું છે. જો
એવું છે.
અત્યારે કઈ આમ મવાના પાણી જેવું તો હોય જ નહીં.
ત્યાં તો પ્રખ્યાત છે ભાઈ નારંગી.
તમારે એમને એમ પીવું?
હા.
તો ફોડો તો લ્યો.
ના.
વાહ નાનજીભાઈ, વાહ નાનજીભાઈ, નાળિયેર ફોડતા આવડ્યો. નાનજીભાઈ, કેવું મસ્ત પાણી છે ને?
બહુ મીઠા નારિયેળ છે.
એમને તમે પણ જો કદાચ અમારી મુલાકાતે આવો અથવા તો અમે ભલે નાના યુટ્યુબરો છીએ પણ નાળિયેર પાછું બરોબર, અને તમને પણ વિડીયોમાં લેશું.
વાડી તારે દાદા, વાડીના તારે દાદા.
હા, એકવાર અમારી મુલાકાત અવશ્ય લેજો. લેવાની કહેજો નાનજીભાઈ બધાની મુલાકાત. તમે બે માણો આવો એક દિવસ.
બે આવી બે.
હા, કેમ લાગે વિપુલ, મજા આવે ને મેળે?
અરે પણ આમાં કઈ ઘટે જ નહીં. અહીંયા વાંચવાનું કે મન મને હે કે મન થઈ ગયું આજ તો.
દાદા તો વાંચવા
અહીંયા મળવા આવ્યો ને અહીંયા વાંચવા મળ્યો.
હે ને?
હા.
સરસ, તો બધાને મજા.